આજે હું ભોળાદ આવી છું ઘણા સમય પછી. આજે સોમવારે હું રાત્રે અહીંયા આવી છું અને તમે જુઓ, અત્યારે અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે બધા. મિત્રો, ઘણા સમય પછી આજે ભોળાદ આવી છું, કારણ કે હમણાં ડાકોર ગઈ હતી. તમે ડાકોરના વિડીયા જોયા જ હશે ઇન્સ્ટાગ્રામમાં રીલમાં, અને અમે આઈમાનું પણ શૂટિંગ કરીને આવ્યા. એ પણ વિડીયો તમે બધાએ ખૂબ સરસ રીતે અમને સપોર્ટ કર્યો, જોયા. તો સૌપ્રથમ તો મિત્રો, હું પહેલાં તમને દાદાની ખાંભીના દર્શન કરાવી લઉં. હજી દાનભા બાપુ અહીંયા આવ્યા નથી, આવશે ત્યારે ફરીવાર હું લાઈવ કરીશ અને જો લાઈવ ચાલતું હશે એ દરમિયાન દાદા અહીંયા આવી ગયા હશે તો આપણે દાદાના દર્શન કરાવી દઈશ. તો અત્યારે તો હું તમને દાદાની ખાંભીના દર્શન કરાવું. મિત્રો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. આજે સોમવારના દર્શન કરી લો. જય સુરાપુરા દાદા. મિત્રો, ટૂંક જ સમયમાં દાદાનો પાઠ ઉત્સવ આવી રહ્યો છે. નવમો પાઠ ઉત્સવ આવી રહ્યો છે, 12 તારીખે છે, હનુમાન જયંતિના દિવસે છે. તો મિત્રો, અવશ્ય ભોળાદ આવજો તમે બધા. જય દાદા. મિત્રો, હજી ઘણા બધા એવા સરસ વિડીયો અમે લઈને આવવાના છે જે તમને લોકોને બધાને ખૂબ પસંદ પડશે અને તમને પણ જાણવાની એમ થશે કે સરસ હજી કંઈક એ સરપ્રાઈઝ છે તમારી માટે, પણ આવતા વીકમાંથી ચાલુ થશે. તો કોમેન્ટ બોક્સમાં જય દાદા લખવાનું ભૂલતા નહીં, જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. જય સુરાપુરા દાદા.
તો વધુમાં વધુ બધા જોડાવ, જેથી આજે સોમવારના દર્શન દાદાના દર્શન થાય. તમે ઘરે બેઠા દાદાના દર્શન કરો.
પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લઈ આવજો.
જોવાનું ચાલુ થશે એટલે દાદા જ્યારે કહેશે ત્યારે અમે તમને જણાવીશું. અત્યારે મને જેટલી જાણકારી છે એટલું હું કહું કે દાદા જ્યારે કહેશે ત્યારે અમે તમને બતાવીશું. મિત્રો, જોવડાવવા કરતાં જે આ દાદા સામે બેઠા છે ને એમની આગળ તમે પ્રાર્થના કરો અને રિક્વેસ્ટ કરો, તમારી બધી જ મનોકામના દુઃખ દૂર થઈ જશે.
ઝડપ રાખજો.
જય સુરાપુરા દાદા.
હાલો ઉતારો છો પ્રસાદી લેવા માટે.
દાદાનો પાઠ ઉત્સવ 12 તારીખ એટલે આવતા મહિનાની 12 એપ્રિલના દિવસે છે, હનુમાન જયંતિના દિવસે છે. નવમો પાઠ ઉત્સવ આવી રહ્યો છે.
જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા, જય હો દાદા. મિત્રો, લાઈક અવશ્ય કરજો, શેર કરજો. અત્યારે તમારા ઘરે બેઠા હોય એ લોકોને તમે આ લિંક મોકલી શકો છો ભક્તિ અમૃતની.
બધાને જોડી દે. હતા. જોડી દે, જલ્દી જોડી દે. હા.
જય હો દાદા.
હા હા, ઓ ભાઈ, હા, દર્શન.
મિત્રો, ઘણા સમય પછી સોમવારનું લાઈવ મેં આજે કર્યું છે. મંગળવારે તો આપણે દાદાનું પ્રવચન લાઈવ કરીએ જ છીએ. જય સુરાપુરા દાદા, જય હો દાદા, હર હર મહાદેવ, જય માતાજી.
કાપી નાખજો, કાપી નાખજો તમે.
મિત્રો, એપ્રિલ મહિનાની 12 તારીખને શનિવારે દાદાનો પાઠ ઉત્સવ છે, હનુમાન જયંતિના દિવસે. મિત્રો, દાદાના દર્શન કરી લીધા હોય તો અત્યારે અહીંયા લાઈવ પૂરું કરું છું. જ્યારે દાનભા બાપુ આવશે ત્યારે હું ફરી લાઈવ કરીશ. જો પ્રવચન ચાલુ હશે તો એ પણ તમને હું બતાવીશ. તો મિત્રો, અત્યારે મને રજા આપો.
તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. જય માં મોગલ, જય દાદા.